જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? આજે પુરુષની વેદના, આજના પુરુષની વેદના ઉપર વાત કરવી છે કે આપણે સ્ત્રીઓ માટે, બેટી માટે, દીકરીઓ માટે પણ આપણે ઘણી બધી ઝુંબેશો ચલાવી છે કે બેટી બચાવો બેટી પઢાઓ. સ્ત્રી માટે પણ આપણા સંવિધાનમાં ઘણા સારા એવા કહીએ ને કે એમના માટેના હક આવી ગયા છે. પણ એ બધામાં આપણે પુરુષોને તો કહીએ ને કે ઘણું બધું આપણે પુરુષને ઇગ્નોર કરી નાખ્યા છે કે એમની વેદના આજે કોઈ સમજવા તૈયાર નથી. કાંઈક કહીએ ને કે એક આમ જોઈએ તો ચર્ચાસ્પદ વિષય છે. સામાન્ય રીતે આપણે પુરુષને એક ઇમેજ આપણે બનાવી લીધી છે કે પુરુષ એટલે મજબૂત, એકદમ નિરંતર, કોઈ પણ કન્ડિશન હોય પણ પુરુષ લડી અને એ પરિસ્થિતિનો સામનો કરી લે છે. આપણે એને આપણા ભવિષ્યનો આધાર બનાવી લઈએ છીએ. પણ એ બધામાં એ પુરુષને શું જોઈએ છે એ તો આપણે ક્યારે એની પાસેથી જાણવાની કોશિશ જ નથી કરતા કે ક્યાંક થાક્યો છે, એમને ક્યાંક લાગણી પોતાની વહેંચવાની ઈચ્છા છે કે એવી જગ્યા મળે એને સંબંધમાં. પણ અત્યારે આપણે પુરુષને બહુ કેઝ્યુઅલી આપણે લઈ લીધું છે કે હા, પુરુષ એટલે તો એકદમ મજબૂત મજબૂત વ્યક્તિત્વ, કે ક્યારે એને રડવાનું નહીં, પોતાનું દુઃખ વ્યક્ત નહીં કરવાનું. આપણે નાનપણથી જ જ્યારે કોઈ છોકરો રોવે ને તો આપણે કહીએ છીએ કે તું છોકરી થોડો છો કે તું રડસ, અને પોતે રડવાનું બંધ કરી દે છે. ત્યારથી જ એના મનમાં એક ભાવના બંધાઈ જાય છે કે ના, મારે રડવાનું નથી, હું બધા સામે ના રડી શકું. પરિણામે ભવિષ્યમાં પુરુષ પોતાનું દુઃખ કહીએ ને કે કોઈ સાથે શેર નથી કરી શકતો અને અંદર અંદર ઘૂંટાઈ રાખે છે. આપણા સમાજનું એક છે કે આર્થિક દબાણ પણ આપણે મોસ્ટલી પુરુષો ઉપર નાખીએ છીએ કે નહીં, ઘરનો ભાર તો બધો પુરુષ જ ઉપાડે, એ સ્ત્રીનું કાર્ય નથી. આપણે ક્યારેક પુરુષ જો ઓછું પોતાનું કહીએ ને કે ભાઈ એના લેવલ કરતાં ઓછું એની ઇન્કમ છે કે પછી પોતે ક્યાંય પણ સેટલ થવામાં કે થોડું ઓછું પછાત પડે તો આપણે તરત એને જજ કરી દઈએ છીએ કે ના ભાઈ, આ તો એટલું બધું માનને યોગ્ય નથી. આ બધામાં પુરુષ પોતે અંદર અંદરથી ક્યાંક કહીએ ને કે પોતે એમાં દબાતો જાય છે. પોતાની લાગણી ક્યાં વ્યક્ત કરવી ને એ પુરુષને સમજાતું નથી.
ઘણા પુરુષોના જીવનમાં કહીએ ને કે એમના સંબંધમાં કંઈક ખૂટતું હોય છે, પણ એ લોકો પોતાનું ઘર બચાવવા માટે ઘણું બધું ઘર માટે સહન કરી લે છે કે એમને ક્યાંક લાગણી વ્યક્ત કરવી હોય છે, પણ એ જગ્યા નથી મળતી એમને. કેમ કે ક્યારેક લગ્ન લગ્ન જીવન એમનું તૂટે છે કે સંતાનથી દૂર જવા જેવી પરિસ્થિતિ થાય છે, તો ત્યારે આપણે ક્યાંક ને ક્યાંક ચૂકી જઈએ છીએ કે આપણે સ્ત્રીને સાચી માનીએ છીએ, પુરુષને કોઈ સમજવા કે સાંભળવા તૈયાર જ નથી, તો એ તો યોગ્ય નથી જ ને. આ બધામાં આપણે પુરુષોને ઘણીવાર પુરુષોની અવગણના કરી લઈએ છીએ કે એમના કહીએ ને કે ક્યારેક એ લાગણી એની એટલી બધી દબાઈ જાય છે કે એ પુરુષ ડિપ્રેશન, એન્ઝાયટી એ બધામાં જ્યારે હાલ્યો જાય છે ત્યારે પણ આપણે તો શું કરીએ છીએ કે અરે યાર, તું તો પુરુષ છો, તને આવું બધું શોભા નથી દેતું, એમ કરી અને આપણે એના પુરુષત્વ ઉપર આપણે આંગળી ઉપાડીએ છીએ. અને બિચારો એ પણ કે પોતાના કહીએ ને કે પોતાની જ્યારે ડૉક્ટરની જરૂર હોય છે તે છતાં પણ એ જતાં શરમ અનુભવે છે કે ના, હું ડૉક્ટર પાસે જઈશ તો લોકો મારા વિશે શું વાત કરશે. તો આ બધામાં પુરુષ ક્યાંક ને ક્યાંક ઘણું લાગણી વિહોણું બની જાય છે. એક સરસ વાત મેં સાંભળી હતી, તો હું કહેવા માંગુ છું કે એક સ્ત્રી છે ને, એક છોકરી જ્યારે લગ્ન પહેલાં પોતાને પોતાના પતિમાં, ભાવિ પતિમાં એક શિવની ચાહના રાખે કે મહાદેવ શિવ કેટલા શાંત છે, મારો પતિ પણ એવો શાંત જ હોવો જોઈએ, અને એવી બધી આપણે આશાઓ રાખીએ છીએ, કલ્પના કરીએ છીએ. પણ ખરેખર આપણે કહીએ ને કે સ્ત્રીનું મન બદલતું રહેતું હોય છે કે લગ્ન પહેલાં શિવ જેવો ભાવિ પતિ જોઈએ છે કે જે એકદમ શાંત હોય, કે કહીએ કે મહાદેવે ઝેરના ઘૂંટ પીધા હતા એવો હોવો જોઈએ કે ના ભાઈ શાંત, કોઈથી ઝઘડા નહીં અને મારી સાથે પણ શાંતિથી વર્તન કરે. પણ પછી ભવિષ્યમાં જ્યારે ફેમિલી મેટર કોઈ એવી આવે કે હા, બંને ભાઈઓનો ઝઘડો છે, તો નાનો ભાઈ કહેશે કે ના, મને તો આટલું જોઈએ જ છે, તો પુરુષ દેવા તૈયાર હોય છે, પણ આપણે હા નથી પાડતા કે ના, તમે કૃષ્ણની જેમ યુદ્ધ કરો. કૃષ્ણએ કેમ યુદ્ધ કર્યું હતું પોતાના હક માટે, તમારે પણ પોતાના હક માટે યુદ્ધ કરવું જોઈએ. અને જો પુરુષ આપણે પુરુષ આ રીતના હક માટે થઈ અને લડવાનું ચાલુ કરે તો ત્યારે આપણે કહીએ છીએ, ના ના, તમે ભગવાન રામની જેમ બનો. ભગવાન રામે પણ આ રીતે કહીએ ને કે પોતે વનવાસ ભોગવ્યો હતો અને ભગવાન થઈ ગયા હતા, તો તમે પણ તમારા ભાઈ માટે તો આટલું જતું કરી જ શકો. અને એ બિચારો જ્યારે ભગવાન રામની જેમ શાંત અને પૂર્ણ પુરુષોત્તમ રીતે બની જાય કે ના કોઈ ખોટી માથાકૂટ, કે ભાઈ શાંતિ, ચલો આપણે કાંઈ પણ એવું નથી કરવું, ત્યારે આપણને તેને એમ કહીએ છીએ કે નહીં, તમે શિવ જેમ કેમ નથી કરતા? શિવે કેમ પોતાની પત્ની માટે થઈને આખી દુનિયાને નષ્ટ કરી નાખી હતી, તો તમે કેમ મને એટલો પ્રેમ નથી કરતા? એટલે સ્ત્રીને તો પુરુષની લાગણીઓ બદલાતી હોય એ રીતે જ જોઈએ છે, પણ એમાં ક્યાંક ને ક્યાંક આપણે પુરુષોને કહીએ ને કે લાગણી સમજવાનું ચૂકી જઈએ છીએ આપણે, કે ભાઈ પુરુષ પણ એક વ્યક્તિ છે, એ પુરુષ એક પુરુષ, એક પિતા, એક પુત્ર, એની પહેલાં તો એ માનવ છે. તો આપણે એને એ રીતે જોઈ અને એની લાગણી કેમ ન સમજી શકીએ? જો પાંચ શબ્દમાં પુરુષ પુરુષ વિશે વાત કરીએ ને તો તો પુરુષ એટલે મજબૂત દેખાવા પાછળનું નમણું દિલ. આપણે એમનામાં પણ લાગણી છે, દુઃખ છે, થાક છે. સમાજમાં હવે પુરુષો પણ રડી શકે છે, મદદ માંગી શકે છે, લાગણી વહેંચી શકે છે, એવી સ્વીકૃતિ આવી ખૂબ જ જરૂરી છે. Thank you.